અમદાવાદના દાણીલીમડામાં મિલકત બાબતે બે જૂથ વચ્ચે ઝઘડો થયો હતો. મિલકત સંબંધી કેસ પણ કોર્ટમાં ચાલી રહ્યો છે, ત્યારે બે જૂથ હથિયારો સાથે સામસામે આવી જતા મામલો ગરમાયો હતો. મળી આવતી માહિતી અનુસાર હાઈવે કોમર્શિયલ સેન્ટરમાં મિશન ફિટનેસ નામથી દુકાન આવેલી છે કે જ્યાં જીમ ચાલુ છે. દુકાન માલિક બાબતે અલ્તાફ અને તેમના વચ્ચે કોર્ટમાં કેસ ચાલુ છે. ગઈકાલે તેમને જાણ થઈ કે કેટલાક લોકો તેમની દુકાનનું તાળું તોડે છે, જેથી તેઓ ત્યાં પરિવારના સભ્યો સાથે પહોંચ્યા હતા. એસ્ટેટનો દરવાજો બંધ હતો, જે ખોલવાની કોશિશ કરતા ઇમરાન કાનપુરી, રફીક ટિલ્લી, હમીદ કસાઈ, સરકુ કાલિયા અને બીજા 10થી 15 લોકોએ છૂટા પથ્થરો ફેંકવાનું ચાલુ કર્યું હતું. તેથી તેમણે પણ સામે પથ્થર ફેંક્યા હતા. એસ્ટેટમાંથી 15થી 20 લોકો પોતાના હાથમાં તલવાર, પાઇપ અને દંડા લઈને મારવા આવતા તેમણે પોલીસમાં ફોન કર્યો અને સામેવાળા તમામ લોકો ત્યાંથી ભાગી ગયા હતા. ઘટનાની જાણ થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. જો કે સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. દાણીલીમડા પોલીસે રાયોટિંગ અને મારામારીનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.